આપણે મંદિર આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. તો અત્યારે આપણા ગાંધી મંદિર છે, જોઈ શકો ટ્રાફિક ખૂબ ઓછું છે રોજ કરતાં. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. અહીંથી મંદિર પણ જોઈ શકો, ખૂબ જ સુંદર મજાનું લાગી રહ્યું છે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો મિત્ર, ગાંધી મંદિરના દર્શન કરાવીએ, પછી સમાધિ મંદિર, પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. આ છે ગાંધી મંદિર. તો ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. અહીંથી આપણે સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવશું પછી. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. જય માતાજી બાપા સીતારામભાઈ. દડ દડ યાત્રા બાપા સીતારામ, જય શ્રી રામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ઘનશ્યામભાઈ બાપા સીતારામ. અશ્વિનભાઈ જેઠવા કોડીનારથી લાઈવમાં જોડાઈ ગયા છે, બાપા સીતારામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો નજીકથી દર્શન કરાવીએ. મેયર જયદીપભાઈ વિક્રમભાઈ બાવળા, બાપા સીતારામભાઈ. તો મિત્રો અહીંથી આપણે આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો સમાધિ મંદિરના દર્શન કરાવશું. જોઈ શકો છો આ ગાંધી મંદિર છે. અહીંથી સમાધિ મંદિર જઈને સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. અત્યારે સમાધિ મંદિર આવી ગયા છે. સમાધિ મંદિરના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. વિક્રમભાઈ બાવળાથી લાઈવમાં જોડાઈ જશે બાપા સીતારામભાઈ. તો મિત્રો આ છે સમાધિ મંદિર. અત્યારે સમાધિ મંદિર છે. હવે અહીંથી આપણે ધ્યાન મંદિર જઈએ, ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીએ મિત્રો. નીલદીપસિંહ ચુડાસમા તળાવથી લાઈવમાં જોડાઈ જાય છે બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. બાપાની ધજા પણ સુંદર મજાની લાગી રહી છે. તો બાપાની ધજાના સુંદર મજાના લાઈવ દર્શન. મગનભાઈ પરમાર બાપા સીતારામ.
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો મિત્રો. હરસુખભાઈ બાપા સીતારામભાઈ પુણેથી લાઈવમાં જોડાઈ ગયા છે. નસીબ પરમાર ગોસ્વામી ઈશ્વરગીરી રાધનપુરથી બાપા સીતારામભાઈ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. જે મિત્રો નવા છે એમને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી તમને સવારે લાઈવ દર્શન, છ વાગ્યા પછી સંધ્યા આરતીના લાઈવ દર્શન અને રાત્રે આઠ વાગ્યા પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો મિત્રો આગળ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. સામે ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. ચાલો ધ્યાન મંદિરે જઈએ. તો મિત્રો મંદિરની પાસે જોઈ શકો કે સુંદર મજાનો નજારો લાગી રહ્યો છે. અત્યારે ધ્યાન મંદિરે આવી ગયા છે અને ધ્યાન મંદિરની પાછળનો બગીચો છે તે જોઈ શકો છો, સુંદર મજાનો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. હા છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના આજના લાઈવ દર્શન. તો અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે મિત્રો, ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો વડની અંદર બાપાના દર્શન કરાવીએ. તો મિત્રો વડની અંદર જોશો તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું વ્યવસ્થિત બતાવશે. તો બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. બધા જ બીજા મંદિરના દર્શન કરાવીએ અને મંદિર પણ જોઈ શકો કે અહીંથી સુંદર મજાનો નજારો લાગી રહ્યો છે. જે મિત્રો પહેલી વાર જોડાય એને ફરી એકવાર જણાવી દેવી, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે લાઈવ દર્શન, છ વાગ્યા પછી સાંજના સંધ્યા આરતીના લાઈવ દર્શન અને રાત્રે આઠ વાગ્યા પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન. અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે, ગાંધી મંદિરના દર્શન કરાવીએ. તો આ છે ગાંધી મંદિર.
કેવલભાઈ બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો ગાંધી મંદિરના. અત્યારે ગાંધી મંદિરે આવી ગયા છે અને ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન.
તો એમ નથી, આ મસ્ત રાખીને તો ગોવિંદો બોલો, આ બોલે પાછો પાછો કૃષ્ણ
ચાલો બીજા મંદિરના દર્શન કરાવીએ.
લાલજી.
હા, કિશોરભાઈ નિમાવત, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો.
ફોટો લઈ લેજો ભાઈ.
શેઠનો આવી જાઓ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ચાલો બીજા મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો અત્યારે મંદિરની સામે આવી ગયા છે, મંદિરના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. તો આજના સુંદર મજાના મંદિરના લાઈવ દર્શન. ડેવિડ ગોહિલ, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. જે મિત્રો પહેલી વાર છે ને ફરી એકવાર જણાવી દેવી, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. સવારે નવ વાગ્યા બાજુ લાઈવ દર્શન, સાડા સાંજના છ વાગ્યા પછી સવારે નવ વાગે લાઈવ દર્શન, સાંજના છ વાગે સંધ્યા આરતીના દર્શન અને રાત્રે આઠ વાગે બાપાના લાઈવ દર્શન કરાય છે. તો વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો અને બીજા લોકોને શેર કરી શકો છો. તો મિત્રો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આપનો દિવસ શુભ રહે.